એના નમન કરો છો ને તો એ રોડ ઉપર બેઠેલી માતા હોય ને જોગણી હોય કે મેરડી હોય કે સિકોતર હોય કે સદી હોય જે જે કે હનુમાનજી હોય એ રોડ ઉપર જતા દેવ ભગવાન હોય તમારા નોકરી ધંધે કે તમારા સફરમાં જતા હોય ને તો એ દેવ ક્યારે તમારું આ ડોકું નમાયેલું છે ને એડે ના જવા દે એ રોડ ઉપર તમારો ક્યારે એક્સિડન્ટ ના થવા દે તમારી હોર રાખે અંભાર રાખે કદાચ એ જ રોડ ઉપર પેટ્રોલ પતિ હોય ને તો ગમે તેના રૂપમાં એ જોગણી માતા કે મેરડી માતા કે હનુમાનજી એ ગમે તે દેવ હોય ને જેને તમે નમન કર્યા હોય ને ગમે તેના રૂપમાં આવી અને તમને પેટ્રોલ તમારી ગાડી ચાલુ કર્યા લે નામ દેવ કહેવાય તો એ દેવ જો કદાચ ખાલી ડોકું હલાવતા હોય નમન કરતા હોય હાથ જોડતા હોય તો એ દેવ કદાચ આટલું કોમ કરી જતી હોય તો તમારા ઘેર તો તમે રોજ દીવા નહીં કરતા રોજ એની આરતી કરતા જ હશો અને હવે તો હું માનું છું કે અઠવાડિયે એક વખત કરતા હશો રોજ બાર બાર મહિને આઠમના નિવેદ નહીં આવતા એના ફૂલના હાર નહીં ચડાવતા હારા હારા મોટા મોગા ફોટાયેલા હોશ હારો મઢ તો એવો વિશ્વાસ રાખજો કે પારકી માતા જેના કોઈ તમારા જોડે કોઈ કનેક્શન નહીં રોડ પર બેઠેલી માતા તો કોની બેહાડેલી છે કોની છે એ ખબર નહીં હોતી પણ છતાંય જો તમારે આટલી અંભાર રાખતી હોય તો તમારે તો બાપ દાદાની પૂજેલી માતાઓ છે તમારા વડવા હાથની હથેળી પર એના નિવેદ આલેલા છે દીવા કરેલા છે આ બધું તમે જોણો છો તો એદ માતા તમે શંકા કરો મારી માતા કોમ નહીં કરતી તો ગોડા દેવનો મેણો આ બરાબર લાગે કે દીકરાને શંકા છે કે હજુ હું બેઠી નહીં દેવી શક્તિ બધી જગ્યા હાજરા હાજુર છે એવું નહીં માનવું કે માતા મઢમજ હોય આખા દુનિયામાં કણ માં વાસ છે જો પોકારો તો માતા હાજર થાય દુનિયાના છેડે જાઓ બરાબર બ્રહ્માંડના છેડે જાઓ પણ જે ભક્ત હલવાયો હોય યાદ કરે ને કે હે ખુખાર મેલડી તો ખુખાર મેલડી ચોથી પ્રગટ થવું એને ખબર ના હોય પણ આવી અને એની મદદ કરી આલું એનું જે તે અરજી હોય એ પૂરી કરી આલું પણ આ બધું કહેવા પાછળ મારે એક જ હેતુ છે કે ને તમને દોડાવવા નહીં રવિવાર ભરાવડાવા નહીં કે ઘેર બેઠા આ બધી વાતોનો વિશ્વાસ રાખી અને ઘેર બેઠા સમાધાન કરો અને મારા કીધાનું પાલન કરો વધાર નહીં છ મહિના જ કહું છું અને જે છ મહિના જે ભાવિક ભક્તો આવતા છે ને જેને સતત છ મહિના રવિવાર ભર્યા હશે ને મારા પ્રવચન જોતો હશે વિડીયો દરેક જોતો હશે એના જઈને અનુભવ પૂછજો કે બારેજા જવાથી કોમ થાય છે તેમ કે છે કોમનો મારો ગોરી મારું આખું જીવન બદલે છે કોમનો મારો ગોરી એક બાજુ કોમ ની તો વાત ના થાય ખુખાર એવો તમારો અનુભવ છે હું તો નહીં કહેતી પણ દરેકને એવો અનુભવ છે ખુખાર મેલેડી માટે કોઈ વાત અશક્ય નથી એવો દરેકનો અનુભવ છે હું તો ચારે મારા વખાણ ના કરું પણ તમે જાતે અનુભવ કર્યો છે એટલે કોમની વાત તો એક બાજુ રહી પણ કંઈક દીકરાઓના કંઈક દીકરીઓના જીવન પરિવર્તન થઈ જાય મારા સાનિધ્યમાં આવ્યા પછી એનું કારણ છે કે તમારા જો જીવનમાં બદલાવ આવ્યો છે ને તમારા વિચારોમાં બદલાવ આવ્યો છે ને તમારા સ્વભાવમાં બદલાવ આવ્યો છે તો સમજી લો તમારા માટે છે ને તમારી કુળદેવી માટે મને નક્કી કરીએ છે કે આ માતા જોડે તારે જવાનું છે આ માતા જોડે તારે થોડું જ્ઞાન લેવાનું છે અને જ્ઞાનના આધારથી તારા મારા શરણ સુધી પહોંચવાનું છે આ હેતુથી તમારી કુળદેવી મારા સાનિધ્યમ લઈને આવી છે એવું માનજો હવે જો તમારી કુળદેવી લઈને આવી હોય તો ખોટી જગ્યા નહીં હોય એ તમારે જાતે વિચારવાનું છે પણ તમારા ઘેર તમારા ઘેર માતા બેઠી છે એવી અનુભૂતિ આસાસ ખ્યાલ રાખો એ અનુભવ ના થતો હોય તો ખ્યાલ રાખો જેમ ઘરમાં કોઈ વ્યક્તિ બેઠું હોય ભલે તમે બીજા રૂમમાં બેઠા હોય પણ તમને ખ્યાલ તો હોય ને કે ફલાણા ભાઈ હજુ બેઠા હશે ખ્યાલ હોવો જોઈએ એવી રીતે તમારા ઘેર તમારી માં બેઠીને ખ્યાલ રાખો ચોવીસ કલાક મારી માં ઘેર બેઠી છે તો ઘેર જાગતી બેઠી હોય તો એ જોતી હશે આંખોથી કાનેથી ઓફરતી હશે કદાચ હોઠીથી એને બોલવું છે એને બોલ બોલવું હશે એને ભૂખ લાગતી હશે કે માતાજીને ભૂખ લાગે હા ચમ ના લાગે ભાવિક ભક્તોના પ્રેમની ભૂખ લાગે ભાવની ભૂખ લાગે જેમ તમે ભોજન કરવા માટે શું ભૂખ લાગે આઘા પાછા થાવ ખાવું પડશે ખાવું પડશે એવી રીતે છે ને કોઈ પણ દેવી શક્તિ હોય ને એને છે ને એના ભક્તોની ભાવનાની ભૂખ હોય કોણ એવો મારો સાચો ભક્ત આવે અને મને લાડ કરે મને પ્રેમ કરે જેમકે ભગવાન થી મોડી અને એક નોની કીડી થી હુંધી બધા શેની ભૂખ પ્રેમ ની ભૂખ એવી મારા જેવી માતા ને તમારા પ્રેમ ભાવની ભૂખ છે તો તમારા ઘેર બેઠી છે ને તો પેહલા કીધું તું પછી કઉસી નઈ આ વાત ફરી વારે ઘડી નવા ભાવિક ભક્તો હમણાં ઘણા જોડાયા છે કદાચ પ્રવચન હોભર્યા છે કે નહીં હોભર્યા હોય પણ તમારા ઘેર બેઠી છે ને આંખોથી હોય છે કાનેથી સાભરાય છે એને બોલવું છે એને ભૂખય લાગે છે તો છે ને માતાને ભૂખ લાગતી હોય ને તો ટાઈમે જેમ તમે ખાવ છો ને ભોજન બનાવો છો એ ભોજન અને અનાજ તમારી કુળદેવીના આશીર્વાદથી તમારા ઘરના ઉમરે સુધી આવતું હોય છે જગતમાં જો ખાવાને ફોફા છે હાથ લાવવા કરે તો ખવડાવવા વાળું નહીં તો એ તમારી માના કારણે જ અનાજ તમારા ઘેર આવે છે ચૂલો હરગે છે અને ભોજન બનાવી શકો તો એનું જ આલેલું ભોજન તમારા બનાવી અને પ્રેમ ભાવથી કોઈ પણ પરિવારનો એક પણ સભ્ય હોય એને સભ્યને મોકલી અને તમારા ઘેર જાગતી બેઠી છે એમ રીત તમારી કુળની માતા છે તમારી ચઢવ માતા છે તમારી કોઈ ભક્તિની માતા છે એને ખાલી ધરાઈને અર્પણ કરો ને કે માં આ સ્વીકાર કરજે માં આ દાર ભાત બનાયા છે આજ રોટલી શાક બનાવ્યા છે માં લાપસી બનાવી છે આજ લાડુ બનાવ્યા છે જે તમે ઘેર બનાવો એ ધરાઈને ખાલી આ ભાવથી અર્પણ કરો ને તમારી એટલું વાલું લાગે એટલું વાલું લાગે એટલું વાલું લાગે એની કોઈ સીમા નહીં એની કોઈ સીમા નહીં તમારી જાગૃત બની જાય કે આજ મારા દીકરા એવો અહેસાસ કરે હું એના ઘેર સાક્ષાત બેઠી છું તોથી જ છે ને માતા કોડું ઝાલ લે જે દાડ કોઈ વિશ્વાસ કોઈ ભક્તને એવો વિશ્વાસ આવી જાય ને કે માતા સાક્ષાત છે એ દાડે જ દેવી શક્તિ સાક્ષાત બની અને તમારા બધા દુઃખ કષ્ટો છે ને ભાગીને ભૂકો કર્યા લાય એનો માતાઓ કહેવાય પણ એવો ખ્યાલ રાખવો પડે એવો ધરાવવું પડે અને એ ધરાવ એટલે એનો પ્રસાદ બની જાય કેશે કે કોઈ પણ ભગવાન માતાજીને અર્પણ કરો ભોણું તે શું બની જાય પ્રસાદ બને તો એ જ પ્રસાદ તમારે લાઈ અને પરિવારનો કદાચ તપેલીમાં બનાવ્યું હોય કે કુકરમાં બનાવ્યું એ લાઈન લાઈન પાછું ભેગું કરી દો અને એ જ ભેગું કરેલો બધો પ્રસાદ થઈ જાય એને એ જ પ્રસાદ તમારા પરિવારને બધાને ખવડાવો તો દરેકે હું છે પ્રસાદ ખાવાથી ગુણો આવ માતાજીનો કે ભગવાનનો પ્રસાદ ખાવ તો એ તમારા શરીરમાં કોઈ રોગ હોય કષ્ટ હોય તકલીફ હોય પીડા હોય એ દૂર થાય શારીરિક રીતે માનસિક તમને કોઈ ચિંતાથી ઘેરાયેલા હોય કોઈ ડર હોય ભય હોય કોઈ ચિંતા ટેન્શન હોય તો એ દૂર થાય અને તમારું શરીર તંદુરસ્ત રહે એ પ્રસાદની ભાવનાથી જો કોઈ ભક્ત એના ઘેર એના પરિવારમાં જો આ ખવડાવણ ચાલુ કરે તો તો કહેશે એઠું ખાવાથી ગુણો આવ કોઈ પણ નું એઠું ખાવ તો કેસે એના જેવા ગુણો આવ કોઈ નાનો દીકરો ગારો બોલતો હોય બહુ તો માં કે છે કોનું એઠું પાણી પીના કોનું એઠું ખાઈને આવે બોલે છે ને તેને બોલવાનું કારણ એટલે છે કે એંઠું ખાવાથી ગુણો આવે તો તમે તમારી કુળદેવી નું એક એંઠું ખાવ તો કુળદેવી જેવા જેવા ગુણો આવે કો તમારો જીવનમાં તમારો જેટલો બદલાવ થઈ જાય તમારો સ્વભાવ તમારા ચરિત્ર તમારો મનનો મેલ છે નાશ થઈ જાય ધીરે ધીરે આ ખાલી પ્રસાદમાં જ એના ભોણું ધરાઈને જે ખાવ એમ જ હવે આટલું કરતા જો તમને હેરાડીને જોર આવતું હોય તો પછી મારા પારે જેવા હેરતા આવે છે આવા છે ને ઘણા ભાવિક ભક્તો જોયા છે કે કે બસો કિલોમીટર થી ચાલતા આયા કોઈ કે પચાસ કિલોમીટર થી ચાલતા આયા કોઈ કે બારે જા આ હાઈવે ચોકડી ઉભા રે પછી અહીંયાથી ચાલતા આયા જોવો છો ને તો મારા નોમ થી કદાચ હજાર ડગલા પાંચ હજાર ડગલા કે દસ હજાર ડગલા ભરો છો ને તો તમારી માના ના નોમ થી છે ને એ પોચ ડગલા તમારી માં મઢમાં બેઠી હોય અને ભોણું બન્યું હોય ને તો પોચ ડગલા ભરી જોજો અને ધરાઈ જોજો કદાચ એક વખત છે ને હાચા ભાવથી પ્રેમથી કદાચ તમારી અર્પણ કર્યું અમીનો ઓળકાર એક કદાચ તમારી માં અમીનો ઓળકાર ખાઈ પેઢી તારી નાખે ગોડા હું મેરડી બોલું મારા મેરડી ના રામ પેઢી નહીં પણ પેઢીઓની પેઢીઓ તારી નાખે હાથ હાથ પેઢી તારી નાખે એમનો માતાઓ કહેવાય પણ એવો કોઈ ભક્ત તો જોઈએ એનો લાડ કરવા વાળો આવો ભાવ હાલવા વાળો પણ આ તોય બધાને આપણે બાર મહિને નિવેદ લઈએ છીએ નોરતામ કરીએ છીએ ચૈતર માં કરીએ છીએ એટલે ઘેર તમે તમારી માનો દીવો કરો છો ને તે સાક્ષાત જ બેઠી કોઈ એવું કે તો અમારા મઢમ બેઠી ગોમડાના મઢમય એની જગ્યાએ રહી પણ તમે તમારા ઘેર ફોટો લાઈન દીવો કરો છો ને તમારા ઘેર બેઠી છે એના ભાવ આવે ને ભાવની ભૂખ છે એના પ્રેમની ભૂખ છે બસ આ ચાલુ કરો તમારા દીકરા દીકરો આ બધું જોશે ને તો સંસ્કાર સારા આવશે સંસ્કાર હારા આવશે ને તમારા જીવનમાં આગળ જતાં બહુ કોમમાં આવશે તમારા દીકરા દીકરીઓ માટે છે ને મારા જેવી માતાના પારે કગરવું નહીં પડે કે મારો દીકરો કયું મોનતો નહીં મારી દીકરી મારા કયામ નહીં માં અમારું આબરું છે અમારું નાક કાપ છે આવી છે ને અરજી નહીં કરવી પડે મારા જેવી માતાના પારે કે મારા દીકરો દારૂ બહુ પીયો છે મારા દીકરો ખોટા ધંધા ખોટા અવરા રવાડે ચડી ગયો છે મા એને સુધાર દેજો આવી છે ને પ્રાર્થનાઓ નહીં કરવી પડે તો અત્યારથી આ શરૂઆત કરી તમારા બા દાદાએ નહીં કર્યું એટલે આજ ભોગવવું પડે છે પણ આ તમે કરો તમારા આવનારા જે વારસદાર છે ને દીકરા દીકરીઓ એ તમારી સેવા કરશે તમને પગે લાગશે અને હારો છે ને સ્વભાવ રહેશે ને તો જીવનમાં એ સુખી થશે આ બીજ રોપો બીજ રોપ્યા પછી એને ઝાડ થતા થતા ધીરે વાર લાગે ને પોણી રેડવું પડે ટાઈમસર હાચવવું પડે એને વાળ કરવી પડે કોઈ આગુ પાછું ખાઈ ના જાય એનું ધોન રાખવું પડે તો એવી રીતે તમારી મા બેઠી છે ને તો એને મઢમાં સાફ સફાઈ રાખવી પડે ચોખ્ખાઈ રાખવી પડે સોનામણી છોટવી પડે એવી રીતે કોઈ બહારથી આવ્યું હોય ને તો ના વગર કે બહારથી આ જોતા વા્યા હોય તો મઢમાં ના જવાય આ બધો ભાવ રાખીને રહેણી કેણી રાખો ને કે મારી ઘેર માં સાક્ષાત બેઠી છે આમ પરસાયો ના પડે એવું તો તમારી મા છે ને સાક્ષાત તો હતી જ પણ એનો પ્રકાશ ધીરે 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 તમારા પરિવારમાં ફેલાય પરિવાર પછી તમારા કાકા કુટુંબમાં ફેલાય કાકા કુટુંબ પછી તમારા એરિયા સોસાયટીમાં ફેલાય જો આજ મારી વસ્તી એક ભાડાના ઘરમાં રહે છે નહીં કોઈ મારું મંદિર તોય ધોમ કહેવાય છે ચમ ભજન એટલું બધું કર્યું ભક્તિ એવી કરી તો જો જો જાય તો ધોમ બની જાય તમારા ઘેરાવતો હોય ધોમ બની જાય આ દેવી શક્તિ છે એવી તમારા ઘેર છે એટલે તમારા પૂરતું જ રાખો એનો ભાવ આલો ભક્તિ આલો પ્રેમ આલો બસ આમ જ તમારો ઉદ્ધાર થઈ જશે કોઈ નડતર કોઈ વિદ્યા કોઈ તાંત્રિક કોઈ જ્યોતિષ કોઈ ગ્રહો કશું ડરવાની જરૂર નહીં જે કુળદેવીના શરણમાં થઈ ગયું ને એના બધા નડતર એક બાજુ મૂકી દે એ તમારી માં છે પણ એવો કોઈ વિશ્વાસ નહીં આજે મારે ન્યાય વ્યવહાર બતાવવા પડે એનું કારણ છે કે થોડી સમજ લઈ અને સમજ પ્રમાણે કરો તો જલ્દી ફળ મળે પણ છતાંય તમને કોઈ સમજ ના હોય કોઈ જ જ્ઞાન ના હોય પણ ખાલી તમારી કુરદેવીનો આ પાલવ ઝાલી રાખો બસ ગમે તેવું વાવાઝોડું આવે કે ગમે તેવું તુફાન આવે કે ગમે તેઓ પહાડો તૂટી જાય ને વરસાદ પડી જાય ગમે તેવી વિકટ પરિસ્થિતિ પણ આ તમારી માનો આમ પાલવ ઝાલી રાખ્યો હોય તમારી માન જે દ્વાર દેખો કે મારા દીકરાએ મારો પાલો ઝાલેલો છે એ દર છે નોકરી ઉચકીને તેડીને લઈ લે છે નિર્ભય એકદમ કોઈ એવી તપ કરવાની જરૂર નહીં કોઈ એવા પૂનદાન કરવાની જરૂર નહીં બધું જ છે ને તમારી માના ખાલી પ્રેમમાં આવી જાય પણ આ શરૂઆત કરવાની જરૂર છે જેણે જેણે ઘણા ભાવિક ભક્તો એ કદાચ જે જૂના આવતા છે એમણે તો શરૂઆત કરી જ છે એમને તો મારા ખૂબ આશીર્વાદ રહેશે અને એમનાથી હું પ્રસન્ન છું સમપ્રસન્ન છું કે મારી વાતનું વિશ્વાસ કરી પાલન કર્યું એટલે એમના માટે તો મારા આશીર્વાદ કાયમ માટે રહેશે પણ જે નવા જોડાયા છે એ નવા માટે ખાસ કહીશ કે આટલું શરૂઆત તમારા ઘેરથી કરો ઘરમાં થોડી પવિત્રતા જાળવો પવિત્રતા કઈ રીતે રાખવી શું રાખવી એ બધું પ્રવચનના બધા વિડીયોમાં કંઈક બતાવ્યું જ છે કે દાડા ધરમ પાડવું આ તો બધા નીતિ નિયમ જતા રહ્યા છે પણ રસોડું પેલા ચોખ્ખું રાખતા સ્ત્રી ધર્મ હોય તારે એકદમ ચોખ્ખું રાખતા પવિત્ર રાખતા પણ આ તો કોઈ પવિત્રતા નહીં પછી લક્ષ્મી નહીં ટકતી તો લક્ષ્મી ટકાવી હોય ને તો એવું ચોખ્ખાઈ રાખવી પડે ઘરમાં કે લક્ષ્મી આવ જતી રહે આવ જતી રહે જે ઘરમાં અતિશય કકરાટ કંકાસ ઝઘડા જે ઘરમાં માંસ મટન ખાવાતું હોય જે ઘરમાં કોઈ જાતની રહેણી એવા ઘરમાં તમને તમે મહેમાન ગતિએ બેહવા જજો તમને કલાક બેહવાનું નહીં ગમે એવા અનુભવ કરજો આવું સોલંકી પેઢીની મેરડી માતા બોલું છું જોજો એવા કોઈ માણસો હોય ને જે માંસ મટન ખાતું હોય નરા કકરાટ કંકાસ કરતું હોય અને કોઈ રહેણી કેણી ના પાડતું હોય એના ઘરમાં ભગવાન માતાજીનો હરકો દીવો ના થતો હોય એવા ઘેરજન ખાલી તમે એક કલાક બેસી જવો છો અનુભવ કરવો હોય તો કે દેવી શક્તિ શક નહીં તમને એક કલાક નહીં વીસ મિનિટમાં તમને બેચેની થશે ખારું જવું પડશે જવું પડશે જવું પડશે જવું પડશે સમ એની એક ઉર્જા એવી થઈ જાય કે તમને ગમે નહીં તો જો મોણસોને ના ગમતું હોય તો લક્ષ્મીને ગમ લક્ષ્મી તો માતા કહો છો ને લક્ષ્મી નારાયણ તો એ ચોખાઈ હોય તો કદાચ તમે પચીસ હજાર પગાર લાવી હજાર રહે ઘરમાં બહુ આડા પચીસ હજાર લાવો ને આવી નીતિ નિયમો ના પડાતા હોય ને અધર્મ નું બધું આચરણો ચાલુ રહેતા હોય ને માંસ મટર ના બધું ખાવાતું હોય અને કકરાટ કંકાસ કાળો કકરાટ અનાજ નો અનાદર આ બધું થતું હોય ને એ ઘરમાં છે ને લક્ષ્મી આવે પચીસ હજાર લઈને આવો અને એ પહેલા તો છે ને બધો રસ્તો થઈ ગયો હોય કે પાંચ હજાર દવાખાના પાંચ હજાર બાઇક બગડ્યું પાંચ હજાર પેલા નાલવાના હતા અને વધ્યા ઘટ્યા હોય ને તો પાછું અત્યારે નવો ફ્રોડ નહીં નીકળ્યો કોઈક બેંક માંથી ડાયરેક્ટ ઉઠાઈ જાય તમારી ઈચ્છા વિરુદ્ધ જે આ તમે અનુભવ કરો છો ગમે તે રસ્તા કરી નાખે પછી છેલ્લે સારું આ મહિને કશું ના બચ્યું બે મહિના ત્યાં હારું બીજા મહિને ના બચ્યું ત્રણ મહિના થયા ત્રીજા મહિને ના બચ્યું ઉપરથી કે પાંચ પાંચ હજાર દસ દસ હજાર કોકડી ઉછી ના લેવા પડ્યા એમ કરતા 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 મોડા ના આખું વર બે વર થઈ જાય તારે ભોન આવે હો માર તો પાંચ લાખ દેવું થઈ ગયું પછી આવશે કે માં દેવું થઈ ગયું માં દેવું ભરવું છે માં લોકો માગવા વાળા લોહી પી જાય છે તો આ દેવું થયું એના કારણો કે દેવું કેમ થાય છે તમારી માં ઘેર બેઠી છે એની પવિત્રતા નહીં જણાવતા એવો અહેસાસ નહીં રાખતા લક્ષ્મી ટકાવી હોય એવી રહેણી કહેણી નહીં રાખતા કરો છો ગમે ઝઘડો થાય ને પરિવારમાં પતિ પત્ની લડે કે બાપ દીકરો લડે ને કોઈ દાડ અનાજ નો અનાદર ના કરતા આમ અમુક નહીં બા ઝઘડો કરે એટલે આમ નાખશે થારી પેલી બાજુ આમ નાખશે થારી પેલી બાજુ જે દાડ કદાચ અન્ન દેવ રૂઠી જાય ને એ દાડ છે ને માગશો ને ભીખ તો કોઈ દોણો નહીં આલે એટલું યાદ રાખજો અમારા ભગવાનના બનાયેલા નીતિ નિયમ છે જેટલું અનાજ તમે નાખી દેતા હોય તો લોકોને ખાવા માટે છે તો તો તમારા કરતા કર્યો હોય ને બે હાથ જોડીને તમારી આગળ જઈને પ્રાર્થના કરજો અને દેવને કદાચ એવી પ્રાર્થના કરજો કે અવભવન આવ્યું કે ચારે અનાજ નો અનાદર કરાય નહીં ભૂલથી કદાચ થારી લાત વાગી જેવી હોય ને તો કે હે અન્નદેવ માફ કરજો ભૂલ ચૂક માફ કરજો એવી ભગવાન જોડે માતા જોડે તમે જેને મોનતા હોય એની જોડે માફી માગી ને ફરી ના થાય ને એની જવાબદારી લઈ લેજો તમારા ઘેર ધનના ઢગલા ના કરો ને ગોળા સોલંકી પીઢીની મેરડી મટી જા ચોથી આવે છે ને તો જરા આવો ખબર પડે ને આવો તો ખબર સારું છે ખબર નહીં પડતી પણ ઓટોમેટિક ચાલે છે બધું હેડે છે તો આ હેડવાનું કારણ આ બધું નીતિ નિયમો જાળવવા પડે તારે થાય શરૂઆતના પગથિયા છે શરૂઆત તો ચોથી કરો છો કોકે કરી નાખીશ મારા નહી ઉપર છતાં તોય કહું છું તમે એક વખત મારા ખાલી આ વિડીયો દર્શન કરી લીધા છે ને અને ભાવથી ખાલી રામ માળી રામ તો બધા નર્તન છે ને એ બધા ભૂત વિદ્યા મેલી વિદ્યા જે તે ટોટકાર બધું જાત જાતના તમારી પર ગમે તેવા મંત્રો માર્યા છે ને ખાલી જેણે બોલ્યા છે રામ માળી રામ એ બધા મંત્રો ના એ બધા તંત્રો ના એ બધી મેલી વિદ્યામાં છે ને મારી બોટલમાં પૂર દો આ બોટલ ભગવાન એટલે દારૂની નહીં આલી બધી વિદ્યા પૂર્વ આલી છે બહુ પ્રેમથી વ્યવહાર ના મોને તો લાવો ખોલો ફિટ થઈ જાય એવી રીતે ખાલી બોલો છો ને રામ માળી રામ આ રામ માળી રામ બોલવામાં બે વખત રોમનું નામ બોલો છો મારો એક વખત બોલો છે અને રોમનું નામ બોલવાથી છે ને એ ભૂતોને ઉધાર થઈ જાય એટલે આવી શંકાકાંડ નાખો કોઈ કે કરી નાખ્યું છે ને ફલાણાએ કરી નાખ્યું છે બાજુવારીએ કરી નાખી બાજુ ના હોય તો એ શંકા કરે બાજુવાળા એ કરી નાખી બગાડે કોઈ ના બગાડે તો આ બધી શંકાઓ મૂકી બસ તમારે એક માત્ર લક્ષ્ય રાખવાનું છે મારી કુળની માતા મારી કુળની માતા જોડે મારા બાપદાદાની અને કુળના માતાની ખાતાની ચઢવ માતા મારી ચામુંડાની ખાતાની ચઢવ માતા જેમ કે મેલડી વહાણવટી શધી ખોડિયાર જે તમે માનતા બાપ દાદા મહાકાળી પૂજી હોય તો મહાકાળી જે પૂજતા હોય અને કદાચ તમારા બાપ દાદા પૂજી હશે ને તમારા લોહીએ લાગતી હશે ને એવી માતા નહીં ખબર હોય ને તો કઈક ભાવિકો નો એવોય અનુભવ છે કે માં તમે આવી જ કારી ચુંદડીમાં આવ્યા કોઈ કે માં તમે આવી જ લાલ ચુંદડીમાં આયા અને તમે છે ને સપનામાં આવી અને એવું કીધું તારી મહાકાળીને અપનાવી લેજે તારી લેજે તારી ખોડિયાર અપનાય લેજે તારી મેલપડીને અપનાય લેજે આ બધા અનુભવ તમારા થયેલા છે કે માતા તમે સપનામ કીધી તો જે તમારા બાપ દાદા પૂજેલી છે ને અને આ વાતનું પાલન કરશો ને તો પૂજેલી માતાઓને નડવા નહીં દઉં કહેવાય છે કે તમારા બાપ દાદાએ કોઈ ઝોપડી માતા પૂજી હોય તો મસાણી મેલડી પૂજી હોય અને જો એ વડવા એને એ વસ્તી એને દે કે વડવા પૂજીને જ્યા તો અમે હવે ના પૂજીએ એમ કરીને બંધ કરી દે અને ધીરે ધીરે બંધ થઈ જાય ને તો એ મસાણી મેલડી ને નડ એટલે કે તમે દેવનો આદર ના કર્યો તમે દેવનો અના આદર કરી દીધો એને જોડે કોમ કરાયા બેહાડી ને પછી હારા હારા કોમો કરાવડે ને પાણી કરીને પછી એક આ મારી માતા નહીં તો શું થાય માતા ખી જાય તો એ બધી એવી માતાઓ નરતર રૂપ તમારી પેઢીની હોય હું માનું છું હોય તમારા વડવાઓ પૂજી હોય અંદર ખોને તે અને તમને ના ખબર હોય તો કદાચ એ રૂપ થાય